સાવરકુંડલામાં દેશી હર્બલ ફટાકડા ફોડીને ઉજવે છે દિવાળી પર્વ. ની રાત્રે સાવરકુંડલામાં જામે છે ઇંગોરિયા યુદ્ધ. ત્યારે સાવરકુંડલામાં શિવાકાશીના ફટાકડા નહીં પણ દેશી હર્બલ ફટાકડા ફોડી ઉજવે છે દિવાળી. ત્યારે શું છે આ ઇંગોરિયા ફટાકડો, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. ચીકુ જેવા ફળ આકારનું વૃક્ષ પર ઇંગોરિયા નામનું ફળ થતું હતું, પણ હવે ઇંગોરિયાના વૃક્ષ લુપ્ત થતા દોરી બનાવવાના કોકડાનો ઉપયોગ શરૂ થયો છે. દસથી પંદર રૂપિયાના કોકડા પાછળ મહિનાઓની મહેનત કારીગરો દ્વારા કરવામાં આવે છે. ત્યારે દેશભરમાં દિવાળીમાં લોકો ફટાકડા ફોડી ઉજવણી કરતા હોય છે, પરંતુ amreli ના સાવરકુંડલામાં દિવાળીની રાત્રે કંઈક અલગ જ નજારો જોવા મળે છે. અહીં લોકો ઇંગોરિયા યુદ્ધ કરી ઉજવણી કરતા હોય છે. દિવાળીની રાત પડતા જ સાવરકુંડલાની બજારમાં લોકો સામસામે બે જૂથમાં વહેંચાઈ જતા હોય છે અને બાદમાં એકબીજા પર સળગતા ઇંગોરિયા ફેંકી ઉજવણી કરતા હોય છે. દેખીતી રીતે જોખમી લાગતી આ રમતમાં સાવરકુંડલામાં કોઈ પણ વ્યક્તિ દાઝતા ન હોવાનો દાવો કરવામાં આવે છે ને દિવાળીની રાત્રે ખેલનારા ઇંગોરિયા યુદ્ધ માટે કારીગરો મહિનાઓ પહેલા ઇંગોરિયા તૈયાર કરવામાં લાગી જાય છે. ઇંગોરિયા યુદ્ધ સાવરકુંડલાની ઓળખાણ બની ગઈ છે ને ઇંગોરિયા યુદ્ધની વાત આવે એટલે તુરંત જ સાવરકુંડલાનું નામ આવે. amreli ના savarkundla શહેરમાં છેલ્લા આઠ દાયકાથી દિવાળીની રાત્રે એકબીજા પર સળગતા ઇંગોરિયા ફેંકી ઉજવણી કરવાની અનોખી પરંપરા ચાલી આવે છે. સામાન્ય રીતે યુદ્ધ ગુસ્સાના ભાવ સાથે ખેલાતા હોય છે, પરંતુ દિવાળીની રાત્રે savarkundla શહેરમાં ખેલાતું ઇંગોરિયા યુદ્ધ હસતા મોઢે ખેલવામાં આવે છે. લોકો નિર્દોષ ભાવ સાથે સામસામે એકબીજા પર સળગતા ઇંગોરિયા ફેંકી ઉજવણી કરતા હોય છે. દિવાળીની રાત્રે આ યુદ્ધ રાત્રિના દસ વાગ્યાથી વહેલી સવાર સુધી ચાલતું હોય છે. ત્યારે સાવરકુંડલામાં લોકો છેલ્લા એંસી વર્ષથી દિવાળીની રાત્રે ઇંગોરિયા યુદ્ધ કરતા આવ્યા છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી ઇંગોરિયાના વૃક્ષો ઘટી જતા ઇંગોરિયા મળવા મુશ્કેલ બન્યા છે. ત્યારે અહીંના લોકોએ ઇંગોરિયાના વિકલ્પમાં કોકડીમાં જે પુઠ્ઠાની ભૂંગળી આવે છે તેનો ઉપયોગ શરૂ કર્યો છે. ઇંગોરિયા યુદ્ધમાં જે ઇંગોરિયા કે કોકડાનો ઉપયોગ થતો હોય છે તેમાં ઠાસી ઠાસીને કોલસાની ભૂકી ભરવામાં આવે છે. કોલસાની ભૂકી બાદ પથ્થર નાખવામાં આવે છે. ત્યારબાદ ડ્રીલની મદદથી એક હોલ કરવામાં આવે છે. દિવાળીને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે સાવરકુંડલામાં લોકો અને કારીગરો ઇંગોરિયા તૈયાર કરવામાં વ્યસ્ત બન્યા અને એક કોકડાની કિંમત રૂપિયા દસથી પંદર આસપાસની મહેનત બાદ મળે છે તેવું કારીગરોએ જણાવ્યું હતું. સાવરકુંડલામાં કોકડાથી રમત આખા ભારતમાં માત્ર સાવરકુંડલામાં જ ઇંગોરિયા યુદ્ધથી રમાય છે. પહેલા ઇંગોરિયાની રમત, જો કે ઇંગોરિયાના વૃક્ષ લુપ્ત થવા આરે હોવાથી હવે કોકડાથી રમત રમવામાં આવે છે. આ રમત એટલી બધી સારી છે કે જેને જોવા માટે ગુજરાત બહારના લોકો અહીં આવે છે. આ પરંપરા બહુ જૂની છે. એકબીજાની ઉપર કોકડા ફેંકી બધા લોકો મનોરંજન માણતા હોય છે. આજ સુધી કોઈને જાનહાનિ નથી થઈ. ત્રણ ચાર મહિનાથી કારીગરો તૈયાર કરતા હોય છે ને દિવાળીની રાત્રે સામસામા ખેલાય છે ઇંગોરિયા યુદ્ધ.
મારું નામ મકવાણા કિરણ. સાવરકુંડલાની અંદર કોકડા બનાવવામાં આવે છે, જે અમારા ઘર ઉપર બનાવે છે. અમારા ઘરે આને કોકડું કહેવામાં આવે છે અને કોકડાની અંદર બે સાઈડ ડટીઓ મારી અને અંદર દારૂખાન ભરવામાં આવે છે. દારૂખાન ભરી અને તેની અંદર હોલ પાડવામાં આવે છે. પછી એની અંદર વાટ નાખવામાં આવે, એ વાટ નાખી અને કોકડું તૈયાર થઈ જાય છે. પછી અમારા સાવરકુંડલાની અંદર, આખા સાવરકુંડલાની અંદર આ રમત રમવામાં આવે છે. ત્રણ થી ચાર મહિનાની મહેનત લાગે છે આની અંદર.
પ્રકાશભાઈ ગેડિયા, જે આપ બોલો છો ઇંગોરિયા અને કોકડા, તો આ savarkundla એક પ્રથમ આગવું સ્થાન છે ગુજરાતની અંદર. સાવરકુંડલામાં એક જ ઠેકાણે આજે રમત રમાતી હોય અને એ રમત આજે બે હજાર પચીસમાં સુરત, અમદાવાદ, મુંબઈ, રાજકોટ જેવા મોટા સિટીમાં પણ અહીંથી ઘણો આવો માલ અત્યારે હાલ જાય છે અને લોકો ત્યાં પણ આ ઇંગોરિયા કોકડાની રમત ખેલવાના છે એવું મારું માનવું છે. બનાવવાની અંદર બંને બાજુ પથ્થર લાગે, ત્યારબાદ આની અંદર કોલસાની ભૂકી મારવાની હોય, એ ભૂકી મારી અહીંયા એક નાનું એવું હોલ પડે, એ હોલ પાડીને જગાવવાનું હોય છે અને લોકો આમને સામને ફેકમબાજી કરી અને આની રમતનો આનંદ દિવાળીને દિવસે રાતે દસ થી એક વાગ્યા સુધી દેવળા ગેટ ઉપર ખૂબ જ લોકોની મેદનીની વચ્ચે રમાતી હોય છે. નાના બાળકથી માંડી, લેડીઝથી માંડી જેન્ટ્સ, આમાં અનેક લોકો ભાગ લે છે.